નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોહીબીશન તથા શરીર સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ આરોપીની પાસા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. તારીખ 17મી જાન્યુઆરી 2024ના રોજ આરોપીએ વગર પાસ પરમિટે દેશી દારૂ લીટર 122, કિંમત રૂપિયા 2440ની સાથે જાહેરમાંથી મળી આવી પકડાઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબ કલમ 65E 81 મુજબ તથા ગત 19મી માર્ચ 2024ના રોજ આરોપીએ વગર પાસ પરમિટે દેશી દારૂ લીટર 63 લેખે કિંમત રૂપિયા 1260નો સાથે જાહેરમાંથી મળી આવેલ પકડાઈ જઈ ગુનો કરેલ તથા તારીખ 30મી માર્ચ 2024ના રોજ આરોપીએ વગર પાસ પરમિટે દેશી દારૂ લીટર 64 લેખે કિંમત રૂપિયા 1280ની સાથે જાહેરમાંથી મળી આવી પકડાઈ જઈ ગુનો કરેલ અને 9મી એપ્રિલ 2024ના રોજ આરોપીએ વગર પાસ પરમિટે દેશી દારૂ લીટર 36 લેખે કિંમત રૂપિયા 720ની સાથે જાહેરમાંથી મળી આવી પકડાઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબનો ગુનો રજીસ્ટર કરેલ. સદર ગુનાના આરોપીની ધરપકડ કરવામાં આવેલ, જે આરોપી જામીન પર મુક્ત થતા સદર આરોપી બહેન દેશી દારૂનો સંગ્રહ, વેચાણ, હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ વારંવાર કરવાની ટેવવાળા હોય, પોતાના આર્થિક ફાયદા સારું વગર પાસ પરમિટે વડોદરા શહેરની બહાર આવેલ આજુબાજુના ગામડાઓમાંથી ગેરકાયદેસર હાથ બનાવટનો દેશી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો લાવી મંગાવીને તેની હેરાફેરી કરી કરાવીને સંજોગો અનુસાર સંગ્રહ કરી છૂટક અને જથ્થાબંધ માત્રામાં વેચાણ કરતા હોય, મળી આવેલ દેશી દારૂનો જથ્થો ગુણવત્તાની કોઈ ખાતરી ન હોય, તે દારૂ માનવ સ્વાસ્થ્યને હાનિકારક હોય, તેના સેવનથી નાગરિકોના જાનનું જોખમ રહેલું છે અને ભવિષ્યમાં મોટી જાનહાનિ થઈ શકે તેમ છે. તેમજ નાગરિકોમાં આર્થિક પાયમાલી સર્જી સેવન કરતા તમામ નાગરિકોની શારીરિક તંદુરસ્તી ઉપર માઠી અસર પહોંચાડી જીવલેણ સાબિત થવા પામે છે અને આર્થિક શારીરિક રીતે પાયમાલી સર્જાય છે, જેના કારણે આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે હેતુસર વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબનાઓ તરફથી સદર બહેનનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયત લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયત રાખવા સારું મોકલી આપેલ.